નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આ શ્રી ખોડિયાર માતાજીના મંદિર રાજપરા સ્થાન વિશેની. મિત્રો, આ ખોડિયાર મંદિર ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલું છે, જે ભાવનગરથી 15 કિલોમીટર તથા સિહોરથી 4 કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણીયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણીયા ધરાવાળા ખોડિયાર અથવા તો રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિરની ચારે તરફ કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું એક રમણીય ધાર્મિક સ્થળ ગણાય છે. મિત્રો, ખોડિયાર માતાજીની કથા જોઈએ તો ખોડિયાર માતાજી હિન્દુ ધર્મના એક દેવી છે. ખોડિયાર માતાજી ચારણ કન્યા હતા. તેમના પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળાબા હતું. તેઓને કુલ 7 બહેનો હતા અને એક ભાઈ હતો. જાનબાઈનો જન્મ એટલે કે ખોડિયાર માતાજીનો જન્મ આશરે મહાસુદ આઠમના દિવસે થયો હોવાનું ગણાય છે. આ દિવસે ખોડિયાર જયંતિ પણ ઉજવવામાં આવે છે. જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેના વિશે પણ એક લોકકથા પ્રચલિત છે. એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે ડંખ ભર્યો. તેની જાણ મળતાની સાથે જ તેના માતા પિતા અને સાતે બહેનો ગભરાઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતારવું તેનો કોઈ ઉપાય શોધવા લાગ્યા. તેવામાં કોઈએ ઉપાય કહ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી જો અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચાવી શકાય. આ વાત સાંભળી અને સૌથી નાના બહેન જાનબાએ પાતાળમાંથી કુંભ લેવા માટે ગયા, પરંતુ જ્યારે તેઓ કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે તેમના પગમાં ઠેસ વાગી અને તેમને ચાલવામાં બહુ તકલીફ થવા મળી. ત્યારે ઝડપથી કુંભ લઈને ભાઈ પાસે આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી. જ્યારે તેઓ કુંભ લઈને આવ્યા ત્યારે તે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ખોડિયાર પડ્યું અને મગર તેમનું વાહન બન્યું.
બ્લોગ બને છે યુટ્યુબમાં
આજે આ જાનબાઈને ભાવિક ભક્તો આઈશ્રી ખોડિયાર તરીકે પૂજે છે.
4K પણ કેટલું આવે પાછું?
ઇતિહાસમાં ડોકિયું કરીએ તો રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું.
32,000નો ફોન હતો.
ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા વધારા કર્યા હતા. અહીં આઈશ્રી ખોડિયાર માતાજીને સોનાનું સત્ર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતાજી ખોડિયાર પ્રગટ થયા હતા. માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિના તીર્થધામે આવી અને માતાજીની કૃપા મેળવવા માટે માતાજીનું પૂજન, અર્ચન અને પાઠવિધિ કરે છે.
પૌરાણિક કથા અનુસાર આપણે વાત કરીએ તો ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી એવા ખોડિયાર માતાનું સ્થાપન પોતાની રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા. જેથી આ રાજવી રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈ અને એવી શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પરંતુ તારે પાછું વળીને જોવાનું નથી. જેથી મહારાજા આગળ આગળ ચાલ્યા અને પાછળ પાછળ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલતો જતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતાજી પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું, પછી ત્યાં જ એટલે કે આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર તરીકે ઓળખાય છે. રાજપરા મંદિર નારી ચોકડીથી 9 કિલોમીટરના અંતરે આવેલું છે. રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક ભક્તો નાની ખોડિયાર મંદિરે અચૂક દર્શન કરવા આવે છે. આમ રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમાન એક મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા હતા તે સ્થાનક તરીકે સુપ્રસિદ્ધ ગણાય છે.